ઓમ ગંગણપતે નમઃ. શ્રી સરસ્વતે નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલમ ગુરુમૂર્તિ, પૂજામૂલમ ગુરુપદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. વાસુદેવાસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણં વંદે જગદ્ગુરુ. ગીતાયા શ્લોકપાઠેન ગોવિંદ સ્મૃતિકીર્તનાत् સાધુદર્શન માત્રેણ તીર્થકોટિફલમ લભેત. સતસંગ કી આધી ઘડી સુમિરન વર્ષ પચાસ, લેખ મેં વો હી ઘડી બાકી કી સબ બાત. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી કૃષ્ણ વંદે જગત ગુરુ. ગીતા માતાની જય. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ગીતા જ્ઞાન ગંગામાં શ્રી કૃષ્ણ પ્રેમી સૌ ભક્તોનું હું સ્વાગત કરી ધન્યતા અનુભવું છું. દરરોજ શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકનો સત્સંગ મળતો રહેશે. ગમે તો શેર, લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. આજના સત્સંગનો વિષય છે શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બે, સાંખ્યયોગ, શ્લોક નંબર તેતાલીસ. અને આપે થંબનેલ પણ જોયું હશે કે શું શ્રીમદ ભગવદ્ ગીતા ચતુર્માસની વિરોધી છે. તો મિત્રો, આખો વિડીયો જોતા રહેજો, કારણ કે શ્લોક નંબર ચાર, કામાત્મના સ્વર્ગપરા જન્મ કર્મ ફલ પ્રદાન ક્રિયા વિશેષ બહુલા ભોગેશ્વર્ય ગતિ પ્રતિ. વિષય ભોગ તથા વૈભવી જીવનના ઈચ્છુક હોવાથી તેઓ કહે છે કે આનાથી વધારે બીજું કોઈ જ નથી. તો મિત્રો, હવે શ્લોકના સંસ્કૃતનો અર્થ જોઈએ. પહેલે લીટીનો પહેલો શબ્દ છે કામાત્માનમ, એટલે કે ઇન્દ્રિયોની તૃપ્તિ ઈચ્છવાવાળા. સ્વર્ગ પરા એટલે સ્વર્ગની ઈચ્છાવાળા. જન્મ કર્મ ફલમ પ્રદમ એટલે ભવિષ્યનો ઉત્તમ જન્મ તથા અન્ય સકામ ફળ આપનાર. ક્રિયા વિશેષ એટલે કે આડંબર ભર્યા ઉત્સવો.
બહુલામ એટલે કે વિવિધ પ્રકારના, ભોગો એટલે કે ભોગો, ઐશ્વર્ય એટલે કે સુખ સગવડો, ગતિમ એટલે કે પ્રગતિ, તે તરફની ગતિ, અને પ્રતિ એટલે કે ગમે જે ગમે છે તે મેળવવા તરફ જવું. ટૂંકમાં અર્થ જોયો કે વિષય ભોગ તથા વૈભવી જીવનના ઈચ્છુક છે કે વેદોમાં સ્વર્ગ પ્રાપ્તિ માટે અનેક પ્રકારના યજ્ઞો કરવાની ભલામણ છે, જેમાં જ્યોતિષ્ટક હોમ યજ્ઞ મુખ્ય છે. જે આપણે જોયું હશે કે આવા સો યજ્ઞો પૂરા થતા યજ્ઞનો ગોળો છોડવામાં આવે, જે રોકે તેની સાથે યુદ્ધ કરી ગોળો જ્યોથી છોડ્યો હોય તો પાછો લાવવાનો હોય છે. આમ સો યજ્ઞો નિર્વિઘ્ને પાર થાય તો તેના ફળ રૂપે તે સ્વર્ગનો રાજા ઇન્દ્ર બની સ્વર્ગનું રાજ્ય ભોગવે છે. આવા સકામ કર્મોમાં નીતિ નિયમો બહુ જ કડક હોય છે, જેમાં અજાણતા પણ થયેલી ભૂલનું મોટું પાપ લાગે છે અને આવું ફળ મળ્યા પછી પણ સ્વર્ગલોક કાયમી નથી. પુણ્ય પૂરું થતાં તમારું સ્વર્ગલોકથી પતન થાય છે. એનો મતલબ એ નથી કે યજ્ઞો ન કરવા જોઈએ, પરંતુ ફળની ઈચ્છા વિના જેમ રાજા છે તો તેનો ધર્મ યજ્ઞો કરવા, પ્રજા માટે સુખ સગવડો ઊભી કરવી, પ્રજા અને તેના માલ સામાનનું રક્ષણ કરવું અને પોતાની ઉન્નતિ જે પરમ લક્ષ્ય જે તેની ઉપરની ક્રિયાઓથી જ આપોઆપ સિદ્ધ થઈ જાય છે. વિશેષ દેખાડો કરવા, વટ પાડવા કે વેદોમાં સાથે સાથે ચતુર્માસ વિશે પણ યજ્ઞોમાં કહે છે. કર્મકાંડ વિભા વિભાગમાં શ્લોક છે કે અપામ સોમ અમૃતા અભૂતસ અક્ષયમ હમ તે ચતુર્માસ વ્યર્જિત સુકૃતમ ભવતી. તેનો અર્થ એ થાય છે કે લોકો ચતુર્માસમાં તપ કરે છે અને તેઓ અમર તથા સદા સુખી થવા માટે સોમરસ પીવાના અધિકારી બને છે. તેથી આ ધરતી પર પણ કેટલાક લોકો સોમરસ પામવા બહુ આતુર હોય છે અને તે ઈચ્છાથી ચતુર્માસ લોકો કરે છે. તો અહીં ગીતા એ કહેવા માંગે છે કે મિત્રો, ચતુર્માસનું ફળ જરૂર અમર બનાવે છે, પરંતુ શું શાસ્ત્રોમાં વર્ણવેલ આઠ ચિરંજીવી એટલે કે આઠ અમર આત્માઓ જે વ્યાસ, બલિ, અશ્વત્થામા વગેરે છે તે શું સુખી છે? અને મિત્રો, આ તો મૃત્યુલોક છે, નાશવાન લોક છે. અહીં જે આવ્યું છે તે મરવાનું જ છે. ચાહે ભગવાન પણ આવે તો પણ તે મૃત્યુ નિશ્ચિત છે. એટલા માટે ગીતા સકામ કર્મોનો વિરોધી નથી, પરંતુ સકામ કર્મો વારંવાર મૃત્યુ આપનારા, વારંવાર જન્મ આપનારા અને તેનું ફળ સ્વરૂપ સુખ દુઃખ પાપ પુણ્ય આપનારા છે. આપ કર્મો જરૂર કરો, જે તમારો સ્વધર્મ હોય, જે તમારું કર્તવ્ય કર્મ હોય તે ફક્ત ને ફક્ત નિસ્વાર્થ ભાવે કરો. આપ તે કર્મનું ફળ જરૂર તમને મળશે જ, તેમાં શંકાને કોઈ સ્થાન સ્થાન નથી, પરંતુ તે કર્મનો દોષ તમને નહીં લાગે. કારણ કે ગીતાનો સિદ્ધાંત છે કે ત્યાગીને ભોગવી જાણો. તે સિદ્ધાંત અનુસાર તેનો તમારી જરૂરિયાત મુજબ ઉપયોગ કરી બીજું પરહિત માટે, જનહિત માટે ઉપયોગ કરો. કોઈ સંસારમાં એવો ભોગ નથી કે જેને ભોગવવાથી દુઃખ અને રોગ પીડા ન આવે. માટે મિત્રો, કર્મ કરવામાં સાવધાન રહો. આ જ ગીતાનો સંદેશ છે અને જે પણ ફળ મળે તે ઈશ્વર ઈચ્છા માની આનંદથી સ્વીકારી લો. મિત્રો, ભગવાન અહીં નિષ્કામ કર્મ કઈ રીતે કરવું અને નિષ્કામ કર્મ એટલે શું કે કોઈ પણ કર્મ, કોઈ પણ દૈનિક નૈમિત કે નિમિત્ત કે નૈમિત્તિક કર્મ ફળની ઈચ્છા વિના કરવું, તેનાથી પાપ કે પુણ્ય લાગતું નથી, કર્મના બંધનમાં બંધાવવું નથી. આ એવા લોકો માટે છે કે જેને ફક્ત ને ફક્ત ઈશ્વર પ્રાપ્તિ કે મોક્ષ પ્રાપ્તિની આકાંક્ષા છે, મુખ્ય લક્ષ્ય છે. સામાન્ય સામાન્ય સંસારી વ્યક્તિઓ માટે તો ભગવાનનો ઉપદેશ નથી. સામાન્ય સંસારી તો સકામ કર્મો કરીને તેમની જરૂરિયાતો પૂરી કરી શકે છે અને ધીમે ધીમે ઉન્નત થાય છે. પરંતુ જેનું પ્રારબ્ધ નિવૃત્તિ પ્રારબ્ધ છે કે જેને કર્મો કરવાનો રસ નથી, તેઓ માટે ભગવાન અહીં કહે છે કે તમે કર્મો જરૂર કરો, પણ નિષ્કામ ભાવથી કરો, કારણ કે તમે કર્મ વિના રહી નહીં શકો. ફરજિયાતપણે પણ તમારા તમારે કર્મો કરવા જ પડશે. તો આધ્યાત્મિક માણસોએ કયા કર્મોથી બચવું અને જો તેનો સ્વધર્મ હોય, કર્તવ્ય કર્મ અનુસાર કરવા પડે તો પણ કયા ઉપાયથી તે કર્મ કરવા છતાં પણ કર્મનો દોષ ન લાગે તે બતાવવા અર્જુનને આ બધું કહે છે. મિત્રો, સનાતન ધર્મના ચાર વેદ છે, તેના ચાર ઉપવેદ છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. આ બધાના જે શ્લોકોમાંથી ફક્ત દસ હજાર જ શ્લોકો છે જે ઉત્તર મીમાંસા અને પૂર્વ મીમાંસામાં જે ઉત્તર મીમાંસા છે તે જ બ્રહ્મ મીમાંસા છે, તે જ આધ્યાત્મિક જિજ્ઞાસુઓ માટે છે.
જેને આપણે ઉપનિષદો કહીએ છીએ. અને મિત્રો, ગીતાનો અધ્યાય પૂરો થાય એટલે દરેક અધ્યાયની નીચે આવે છે કે વેદ શાસ્ત્રેષુ ઉપનિષદેષુ ગીતા. તો ગીતા પણ વેદોમાંથી અને ઉપનિષદોમાંથી લેવામાં આવી છે. તો ગીતા કદી વેદોની વિરોધી હોય જ ન શકે. પરંતુ આ ગેરમાન્યતા ફેલાવવામાં આવી છે કે ગીતામાં આ નથી, ગીતામાં આ, ગીતા આની વિરોધી છે, ગીતા આની વિરોધી છે. પરંતુ તેનો દરેક શ્લોક એકબીજાની માળા અનુરૂપ છે કે એક મણકો બીજાના મણકા સાથે જોડાયેલો છે. તો એક શ્લોકનો અર્થ કરી તમે બીજા શ્લોકનો અર્થ કરવા જશો તો વિરોધાભાસી લાગશે, પરંતુ દરેક ચેપ્ટર અલગ હોય છે. દાખલા તરીકે ક્ષત્રિયો વિશે દસ શ્લોકો છે, તો દસે દસ શ્લોકો તમે ક્ષત્રિય ધર્મ વિશે જાણીને પછી તેનું આચરણ કરો. એક કરો કે ના યુદ્ધ કરવાથી સ્વર્ગ મળે છે અને તમે સીધા યુદ્ધ કરવા નીકળી પડો તો એ પાપના અધિકારી છો. તો દરેક વસ્તુ પૂરી જાણકારી મેળવવી જોઈએ અને પછી જ કરવું જોઈએ. બીજા બધા ગ્રંથોમાં ગ્રંથો સકામી પુરુષો માટે છે, જે કોઈ પણ ફળની આશાથી કર્મ કરી ફળ મેળવવા માગે છે. આધ્યાત્મિક જીવનમાં ત્યાગનું મહત્વ વધારે હોય છે. ભોગોને ત્યાગવાના છે, કર્મો છોડવાના નથી, પરંતુ સકામ કર્મો કરવાથી તેનું ફળ ઈશ્વરને અર્પણ કરી જનહિત માટે વાપરવાનું છે. તે ગીતાનો સિદ્ધાંત છે કે ત્યાગીને ભોગવી જાણો. એટલે એવું નથી કે સારું કે ખોટું કોઈ પણ સમજ્યા કર્મ કરી તમે ભગવાનને આપી દો, ભગવાન લઈ લેશે, એવું નથી. ભગવાન કોઈ પણ ફળ લેતો જ નથી. ઈશ્વરને અર્પણ કરવાની વાતનો મતલબ એવો નથી કે સારું ખોટું કોઈ પણ કાર્ય તમે ભગવાનને અર્પણને કર્મ અર્પણ કરવું કે કર્મનું ફળ સુખ મળે કે દુઃખ મળે, પાપ મળે કે પુણ્ય મળે, તે ઈશ્વરની ઈચ્છાથી, ઈશ્વરની અનુકંપાથી જે પણ મળ્યું તે ભાવનાથી કેવળ જરૂરિયાત હોય તેટલો શાસ્ત્ર સંમત તેનો ઉપયોગ કરી બાકીનો લોકહિત માટે વાપરવું, આનું નામ ઈશ્વરાર્પણ. ગમે તે પરિસ્થિતિમાં સદા સમ પ્રસન્ન અને મસ્ત રહેવું. આ ચોખવટ એટલા માટે કરી કે ઘણા બધા કથાકારો જાતે જાતે માની બેઠેલા સંતો એવો અર્થ કરે છે કે કોઈ પણ વ્યક્તિએ સકામ કર્મો ન કરવા જોઈએ, વેદોની, પુરાણોની, વ્રત ઉપવાસની નિંદા કરે છે અને આધાર ભગવદ્ ગીતાનો બતાવે છે કે જુઓ, ભગવદ્ ગીતાના અમુક અમુક શ્લોકમાં વેદો પુરાણોની નિંદા કરી છે, અમુક શ્લોકમાં દેવી દેવતાઓના પૂજનની ના પાડી નિંદા કરી છે, અમુક શ્લોકમાં વ્રત ઉપવાસની ના પાડી છે, નિંદા કરી છે. તો મિત્રો, આ બિલકુલ સાચું નથી. ફક્ત ને ફક્ત ભોળા માણસોને ભોળવીને તેમની ધન સંપદા હડપ કરવાના આશયથી જ અને પોતાને ભગવાન બનાવી પૂજાવાના જ આશય રહેલો છે. ભગવદ્ ગીતા એક માળા છે, જેમ દરેક વ્યક્તિ ખાનપાનથી લઈને કેટલું ખાવું, કેટલું પીવું, કયો બોલવું, કેટલું સૂવું, કયો જાગવું, શું કરવું, શું ના કરવું, જ્ઞાની કેવો હોય, ભક્ત કેવો હોય, ધ્યાની કેવો હોય, યોગી કેવો હોય, સંસારી કેવો હોય, સકામી કેવો હોય, નિષ્કામી કેવો હોય, બ્રહ્મનિષ્ઠ કેવો હોય અને તેના કર્મો શું, દરેક માટે અલગ અલગ વિસ્તારથી અમુક ગ્રંથોનું વર્ણન કરવામાં આવ્યું છે. તેથી ભોળા અને અભણ ઓછી બુદ્ધિવાળા અનુભવીઓ ગુરુની વાણીને, શાસ્ત્રની વાણીને વિશ્વાસ અને શ્રદ્ધાથી માનીને તેનો પ્રચાર પ્રસાર કરવા લાગી જાય છે. પરંતુ તે બિચારાઓને એ ગ્રંથ જો પૂરેપૂરો વાંચે, સમજે અને પછી જ તે તેનો ખુદ અમલ કરે અને પ્રચાર પ્રસાર કરે તો જ તેમનું હિત થાય છે. નહીં તો જેમ અધૂરી માહિતી ઝેર બરાબર છે, એટલે ખુદ પસ્તાવા સિવાય બીજું કશું જ મળતું નથી. એટલે કે દરેક શાસ્ત્રના અર્થને ન પકડો, તેના ભાવાર્થને પકડો. તે વાક્ય કોને ઉદ્દેશીને, કેવા સંજોગોમાં, કયા કાળમાં કહેવાયું છે તે વધુ મહત્વનું છે. પરંતુ અધૂરી માહિતીનું આદાન પ્રદાન કરી ધર્મનો ઘાત કરે છે, નુકસાન કરે છે અને વ્યક્તિ પોતે તો પાપનો ભાગીદાર બની પતનમાં જાય છે, પરંતુ જીવનભર પસ્તાતો રહેશે. સૌને માનો ના નથી, સૌને સમર્થન કરો. સરખા વિચારો, ગમતા વિચારોને સમર્થન યોગ્ય હોઈ શકે, પરંતુ વિચારો અને વ્યક્તિને પૂર્ણ જાણ્યા વિના, તે શાસ્ત્ર કે વ્યક્તિને સમજ્યા વગર પૂર્ણ સમર્પ સમર્પણ કદી ના કરો. તેનો ઝંડો લઈને ન નીકળી પડો. તેનું તો જે થવાનું છે તે થશે, પરંતુ તેના કર્મો તે જ ભોગવે છૂટકો, પરંતુ તમારો શું દોષ? તમારું પતન તો નિશ્ચિત જ છે. મિત્રો, વિડીયો લોબો ન કરતા. ફરીથી મળીશું આગળના વિડીયોમાં. ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.